સ્રોત ઝરણાની લોભી હતી.
ઉમાશંકર તો હતા એવા કે એ એમની ખુમારી, એમની જે ફરવાની પોતાની રીતે જે રીત હતી, એ એમના કાવ્યમાંથી સરસ રીતે
સ્રોત ઝરણાની લોભી હતી. ભૂમિયા વિના મારે ગમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. જોવી તી કોતરોને જોવી તી કંદરા, સ્રોત ઝરણાની આ લોભી હતી.
ઉત્તમ કેળવણીકાર. એમના વિશેની વધુ વિગતો જાણીએ એ પહેલાં સાંભળીએ એમનું એક કાવ્ય એમના જ અવાજમાં.
એક ઝાડ, મારા બારણા સામે એક ઝાડ સુકાઈ ગયું છે. એ કેટલી વાર હતું એનો અફસોસ.
21 જુલાઈ 1911ના રોજ ઉત્તર ગુજરાતમાં બામણા ગામે થયો હતો. ઉમાશંકર જોશીના પિતાનું નામ જેઠાલાલ કમળજી જોશી, એમની માતાનું નામ નવલબાઈ, પત્નીનું નામ પીઠમાં જોડાયા અને ત્યાં તેમને કાકા સાહેબ કાલેલકરનો સહવાસ મળ્યો. ત્યારબાદ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી 1936માં તેઓ અર્થશાસ્ત્ર અને ઇતિહાસ સાથે બીએ થયા. મુંબઈની ગોકળીબાઈ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાઈ તેમણે કારકિર્દીની શરૂઆત કરી. પછી મુંબઈમાં જ સિડનહામ કોલેજમાં તેઓ અધ્યાપક તરીકે જોડાયા. 1939માં અમદાવાદ આવી તેઓ ગુજરાત વર્નાક્યુલર સોસાયટીમાં સંશોધન
રોજ જે રણમાં હું તો હોશું અરે ગાંડા ભાષાનું છે, પણ ભાષા એની આગળ નાચે છે. ચિત્ત ચમક્યું હું તું તે કઈ. કેવડી મોટી વાત કેટલાક થોડા શબ્દોમાં ગુજરાતી શબ્દોમાં એને કહી દીધી. અને એના છપ્પા એમાં છ લીટી હોય તો દરેકમાં એક એક ચિત્ર નાના નાના.
પણ સ્વરૂપ આ પુસ્તક પણ આપણે પ્રગટ કર્યું.
હમણાં પરિચય આપણે જોયો ઉમાશંકર જોશીનો. એક નાનકડા ઈડર તાલુકાના નાનકડું ગામ બામણા, અને એ બામણા ગામનો એક નાનકડો છોકરો, એ ધીમે એમ થાય કે એના આટલા મગજમાં શું ચાલતું હશે, નાનકડા બાળકના મગજમાં, કે એમણે લખ્યું કે ભાઈ, વિશ્વ શાંતિ જોઈએ, જઠરાગ્નિ થાય છે. અને આ ઉમાશંકરનું ઘડતર એ એમ એમ નથી વિશ્વ કવિ બન્યા, એમ એમ નથી ભારતીય કવિ ગુર્જર ગીરાના બન્યા. તો આ એમનું પ્રદાન હતું અને આ એમનું ઘડતર હતું. વિરમગામના સત્યાગ્રહ છાવણી જ્યારે થઈ ત્યારે કાકા સાહેબના જોડે તેઓ અંતેવાસી તરીકે જોડાયા હતા. અને એ દિવસો જ એવા હતા કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવે છે. એવા બે એવોર્ડ એમને મળ્યા છે. એક તો પ્રમોદ કુમાર પટેલ નવ્ય વિવેચક એવોર્ડ એ એમને મળ્યો છે અને બીજો ડોલરરાય માંકડ ક્રિટિક એવોર્ડ પણ એમને.
એક જ કાવ્ય રચાયું હતું. એટલે કાવ્ય સર્જનની પ્રક્રિયા પ્રારંભથી જ એમના વ્યક્તિત્વ સાથે, એમના અસ્તિત્વ સાથે જોડાયેલી હતી. શબ્દ સાધના એમના અસ્તિત્વ સાથે, એમના વ્યક્તિત્વ સાથે સળંગ બાળપણથી જ જાણે જોડાયેલી હતી એવું આપણે કહી શકીએ. શબ્દ એમને નથી આવતો, શબ્દ વિશ્વ શાંતિ પ્રાપ્ત થાય. તો આ હાઈટ એમને એમના પહેલા સંગ્રહથી આપણે જોઈ શકીએ છીએ. એ આખું જે કાવ્ય છે વિશ્વ શાંતિ, એ કોઈ નાનું કાવ્ય નથી, એક નાની પુસ્તિકા રૂપે આપણને મળે છે. કેટલાકે એને કથનોર્મી કાવ્ય કહ્યું, કેટલાક એને દીર્ઘ કાવ્ય કહ્યું છે, કોઈક એને ખંડ કાવ્ય તરીકે ઓળખાવે છે. પણ આ પહેલા જ કાવ્ય સંગ્રહથી એમની એક આગવી ઓળખ મળી ગઈ છે, કારણ કે તે સમયમાં ધુરંધર એવા વિવેચકો હતા. ઠાકોરે એમ કહ્યું હતું કે જેમ સાવિત્રીને યમના આશીર્વાદ મળ્યા હતા અને એટલે પોતાના પતિને એ સજીવન કરી શકી હતી, એમ આ કાવ્ય સંગ્રહની કેટલીક પંક્તિઓ એવી છે કે જે સજીવનતાની અનુભૂતિ કરે. તો બકર ઠાકોર જેવા કડક વિવેચક પણ જો આવું કહી શકે, આપણને મળી રહે છે. નિરંજન ભગતે પણ આમ કહ્યું હતું એમના વિશે કે મને ઉમાશંકર ગમે છે કારણ કે એ ઉમાશંકર છે, એ મૌલિક છે, એ અનન્ય છે. અને આ એમની જે કાવ્ય યાત્રા છે તે સીધી રીતે પ્રાપ્ત થયેલી નથી, એમની મથામણો, એમના અથાગ પ્રયત્નોથી એ પેલા મંત્ર સુધી પહોંચી શક્યા છે.
તો આ બધી વાતો જ્યારે બધા વિવેચકોએ એમના વિશે કરી હોય ત્યારે શબ્દ સાથેની એમની જે નિસ્બત છે એ નિસ્બતને આપણે પામવાની. એમણે પોતે જ કહ્યું છે કે શબ્દને હું શોધું છું, શબ્દમાં પોતાની જાતને પણ શોધે છે. એટલે એમની શબ્દ શોધ છે એ ખરેખર તો આત્મશોધ છે. એમની શબ્દ શોધ એ એમની આત્મશોધ છે. તો આવા ઉમાશંકર કેટલા બધા કાવ્ય સંગ્રહ આવ્યા છે. મેડમે તો તમને તમારી આગળ લિસ્ટ મૂકી દીધું. અહીંયા આગળ જે તમારી વિડીયો ચાલતી હતી ત્યારે પણ તમે જોયું કે ગંગોત્રી, વિશ્વ શાંતિ પછી ગંગોત્રીનો વારો આવ્યો. ગંગોત્રીમાં શું લઈને આવ્યા? ગુજરાતી સાહિત્યમાં અથવા વિશ્વ સાહિત્યમાં જો તમે અંધારાના કાવ્ય પસંદ કરો, રાત્રિના કાવ્ય પસંદ કરો, તો તમારે નિશીથને પસંદ કરવું જ પડે. નિશીથ એ એક કાવ્ય નથી, નિશીથ એ અનેક કાવ્યોનો સંપૂર્ણ એ ગુચ્છ છે. આમ જોવા જઈએ તો લાંબુ કાવ્ય છે, દીર્ઘ કાવ્ય છે. અને નિશીથ એટલે મધ્યરાત્રિ. આ મધ્યરાત્રિની જે કલ્પના અને એની સાથે જોડાયેલું ચિંતન, એની સાથે જોડાયેલી ઉર્મી અને એની સાથે જોડાયેલો શબ્દનો લય એ તમને એવા પ્રદેશમાં લઈ જાય કે આવી રાત્રિનો આ કેટલી સુંદર કલ્પના છે. અને એ નિશીથના ગળામાં શું છે? સ્વર્ગ ગંગાની નો હાર છે, ઉપર મંદાકિની સ્વર્ગ ગંગાનો હાર છે. એને હાથમાં જે ડમરું છે એ કયું છે? તો કે ઝંઝારૂપી ડમરું છે. તો એક બાજુ રમ્ય અને એક બાજુ રુદ્ર, બંને રૂપનું આખું ચિત્રણ તમને નિશીથમાં મળે ને એ કાવ્યમાં પછીના ખંડમાં એને સંત તરીકે, પછી એક સાધુ ઉર્મિથી રસિક પણ છે. અને આખું જ મેં કહ્યું એ પ્રમાણે કે વિશ્વભરના અંધારાના કાવ્યો કે રાત્રિના કાવ્યો હોય એમાં એનું સ્થાન મળી શકે એવું આ કાવ્ય છે. ગાડી તો ચૂકી ગયા અમે બંને, બીજું કોઈક છે અજાણ્યું જ છે, પણ કે મળી ગયા અમે, બરાબર? એટલે ગાડી ભલે ચૂકી ગયા પણ નવી ગાડીમાં ભલે બે ટ્રેન, પણ અમે બે એકબીજાને મળી ગયા. તો આ જે અનુભૂતિ છે ચાર જ પંક્તિમાં એમણે કરી હોય તો આવી નાની નાની ક્ષણો પણ કવિને કેવી જગા.
ગુજરાતી વિભાગના આપણા અધ્યક્ષ ડૉક્ટર મીરાબેન, આદરણીય કક્ષાબેન, પ્રાધ્યાપક અનિલભાઈ, પ્રાધ્યાપક દક્ષાબેન સર્વ વિદ્યાર્થી મિત્રો, પિનાકીબેને એક 14 સમાજનું એક પદ્ય નાટક આજથી લગભગ 24-25 વર્ષ પહેલા આ જ કોલેજમાં ભણાવવાનું મળેલું. એ સ્મરણના આધારે મારે વાત કરવી છે કે મંથરા એનું જે ઉમાશંકરે નવું અર્થઘટન આપ્યું એ એવું છે કે મંથરા એ માત્ર રામાયણનું પાત્ર છે, દુરીત પાત્ર છે, બરોબર છે, પણ ઉમાશંકર જોશીએ એના બે અલગ રૂપ બે પાત્ર તરીકે લીધા છે, એક રુજુલા અને એક કાલરાત્રિ. આ રુજુલા છે એ સદનું પ્રતીક છે અને કાલરાત્રિ છે એ અસદનું પ્રતીક છે. આ સદ અસદ વચ્ચેનો જે સંઘર્ષ છે એ આખા કાવ્યનું મહત્વની વસ્તુ છે, નવું અર્થઘટન. શરૂઆતમાં તમને એક સિમ્પલ વાત સમજાવી દઉં કે કઈ કઈ પાસે મંથરા જાય છે એને ચાવી ચડાવવા માટે, રાજ બદલવા માટે. પહેલા કઈ કઈ તો તૈયાર નથી, મંથરાની વાતમાં આવવા તૈયાર નથી. એ એમ કહે છે કે હવે રાજમહેલનું ભવિષ્ય ભાગવાની પણ દાસીઓને વેળા આવી ગઈ, એમ કહીને મંથરાનો ઇનકાર કરે છે. પણ પછી થોડી વાર પછી મંથરા પાછી પડેલી નથી, એટલે એ કઈ કઈ એમ કહે છે રાજમાતા. આ રાજમાતા કહ્યું એટલે આખું ટર્નિંગ પોઈન્ટ આવી ગયો. રામ રાજા બનશે અને કૌશલ્યા રાજમાતા બને એ તો રાજમાતા તો મારું એટલે ભરત, એટલે પછી કોપાયમાન થાય છે. અને કોપાયમાન થઈ અને કોપ ભવનમાં જાય છે ત્યારે મંથરાનું બીજું રૂપ પ્રગટ થાય છે. પહેલું રૂપ મંથરાનું દુરિત કાર્ય કરવાનું. પિનાકીબેનનો આભાર પણ માની લીધો, એનું પણ વાત કરી, ફરી ફરી આભાર માનું છું. ગઈકાલે ગુરુ પૂર્ણિમા ગઈ, આજે અમને મને થોડું.